નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરી અત્યાર સુધીના સમાચાર પર, પરંતુ એ પહેલા એક નજર કરીશું હેડલાઇન્સ પર. પીએમ મોદીને યુએઈના રાષ્ટ્રપતિનો ભવ્ય રોડ શો. અમદાવાદીઓએ બંને દેશના વડાનું ફૂલોથી કર્યું સ્વાગત. યુએઈના રાષ્ટ્રપતિએ હાથ હલાવી લોકોનું ઝીલ્યું અભિવાદન. ભારતના સૌથી મોટા ગ્લોબલ ટ્રેડ શોનો પીએમ મોદીએ કરાવ્યો પ્રારંભ. ટ્રેડ શોમાં યુએસ, જાપાન, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ સહિત તમામ દેશોની હાજરી. ટ્રેડ શોમાં હવે વીસ દેશોના સ્ટોલને પ્રદર્શન. જૂનાગઢના વંથલી નજીક ત્રિપલ અકસ્માત. અકસ્માતમાં બાવીસથી પચીસ લોકો થયા ઇજાગ્રસ્ત. બે બસ અને કાર વચ્ચે ત્રિપલ અકસ્માત. વિગતવાર સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંયુક્ત આરબ અમીરાત યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાનના સ્વાગત માટે મોટી સંખ્યામાં અમદાવાદીઓ ઉમટી પડ્યા હતા. યુએઈના રાષ્ટ્રપતિને રિસીવ કરવા માટે પીએમ મોદીને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એરપોર્ટ પહોંચ્યા હતા. આ દરમિયાન યુએઈના રાષ્ટ્રપતિનું ચાર્ટર્ડ પ્લેન અમદાવાદ એરપોર્ટ પર આવી પહોંચ્યું હતું. ત્યારબાદ પીએમ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી દ્વારા તેમનું સ્વાગત કરાયું. જોકે ત્યારબાદ બંને દેશના વડા રોડ શો કરતા એરપોર્ટ તિરંગા સર્કલથી ઇન્દિરા બ્રિજ સર્કલ તરફ આગળ વધ્યા હતા. રોડ શોના રૂટ પર અલગ અલગ જગ્યાએ બનાવેલા સ્વાગત પોઈન્ટ ઉપર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. એક સ્વાગત પોઈન્ટ પર આસામનું સાંસ્કૃતિક નૃત્ય બિહુ રજૂ કરવામાં આવ્યું, તો બીજા એક સ્વાગત પોઈન્ટ પર ગુજરાતની પરંપરાગત ભવાઈના વેશની ઝાંખી પણ ક્યાંક જોવા મળી. અમદાવાદના વસ્ત્રાપુર હાટ ખાતે આગામી પંદર જાન્યુઆરીથી એકવીસ જાન્યુઆરી સુધી દિવ્યાંગોને પ્રોત્સાહન મળે તે માટે એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. આ મેળામાં સમગ્ર દેશના વિવિધ શહેરોમાં વસતા દિવ્યાંગોના એંસીથી વધુ સ્ટોલ હશે. આ પ્રદર્શનમાં દિવ્યાંગોની જે પ્રેરણાત્મક વાતો અને જ્ઞાનનું આદાન પ્રદાન કરતા વર્કશોપ તેમજ સામુદાયિક સરકાર વગેરે જેવા કાર્યક્રમોનું આયોજન આગામી દિવસોમાં કરવામાં આવશે. મેટ્રોબીટ ફાઉન્ડેશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આપણે જસ્ટ આ આ યર અમે જસ્ટ સ્ટાર્ટ કર્યું છે ફાઉન્ડેશન. મેં અને મારી વાઈફે, અમે બંને ફાઉન્ડર છીએ. અમે સ્ટાર્ટ ફર્સ્ટ અમે ઇવેન્ટ કરેલી પંદર ઓગસ્ટે. એમાં અમે એક દિવસ માટે ત્રીસ દિવ્યાંગોને સ્ટોલ આપ્યા હતા ફ્રી, કે જ્યાં એ લોકો એમની પ્રોડક્ટો લાવી શકે, મૂકી શકે. અને અમે ઇન્વાઇટ કરી હતી સોસાયટીને કે આ આ લોકોની પ્રોડક્ટ જુઓ અને મેક્સિમમ સારી લાગે તો એ રીતે બાય કરો એમ. તો એમાંથી અમને સારો રિસ્પોન્સ મળ્યો. તો હવે અમે બીજી ઇવેન્ટ કરવા જઈ રહ્યા છીએ પંદર જાન્યુઆરીથી એકવીસ જાન સોરી પંદર જાન્યુઆરીથી એકવીસ જાન્યુઆરી, સાત દિવસ માટે. તો એમાં અક્રોસ ઇન્ડિયાથી લોકો દિવ્યાંગ પાર્ટિસિપેશન કરે છે, જેમાં આપણે એમને ફ્રી સ્ટોલ આપીએ છીએ. અમે એમને સોસાયટી સાથે મેઇન પર્પઝ એ છે કે એ લોકો આત્મનિર્ભર કઈ રીતે થાય, તો અમે એ લોકોને સોસાયટી સાથે ફિઝિકલી અને એ લોકોને એ રીતની ટ્રેનિંગ પણ આપીશું માર્કેટિંગની, કે ઘરે બેઠા પણ ડિજિટલી લોકો સાથે કનેક્ટ થઈ શકે અને એમની જે પ્રોડક્ટ છે અને એમની જે આવડત છે એ લોકો સુધી એ લોકો પહોંચાડી શકે.
રાજકોટમાં નવા બનેલા કોર્ટ સંકુલને હજુ થોડા જ દિવસ થયા છે ત્યારે બબાલ શરૂ થઈ ગઈ છે. રાજકોટના નવા બનેલ કોર્ટ પરિસરમાં વકીલો વકીલો વચ્ચે બબાલ થઈ. નવા કોર્ટ બિલ્ડિંગમાં વકીલોના ટેબલ નહીં રાખવા દેતા વકીલોએ હોબાળો મચાવ્યો હતો અને નવી બનેલ બોડીના વકીલોના ટેબલ સેટિંગ કરી કોર્ટ પરિસરમાં મૂકવાનો અન્ય વકીલોએ આક્ષેપ લગાવ્યો. પોલીસ પણ અન્ય વકીલોના ટેબલ મૂકવા આવેલ રિક્ષા પણ નથી અંદર આવવા દેવાનો વકીલોએ આક્ષેપ કર્યો હતો.
ગઈકાલે અમુક વકીલોએ રાજકોટના પ્રિમાઇસ આ કોર્ટ પ્રિમાઇસીસમાં નવા બનેલા બિલ્ડિંગમાં ટેબલો મૂકી દીધા, એના કારણે વિવાદ ઉત્પન્ન થયેલો, કારણ કે ઘણા જુનિયર વકીલ મિત્રો જે છેલ્લા પાંચ વર્ષમાં આવ્યા છે એમના માટે કોઈ બેસવાની વ્યવસ્થાઓ નથી, એટલે એ લોકોની સ્વાભાવિક છે લાગણી હોય કે એને અહીંયા ટેબલની જગ્યા મળી શકે. હવે ચોક્કસ લોકો જો ટેબલ મૂકી દે અને નાના નાના વકીલો જે પાંચ વર્ષથી જ માત્ર વકીલાતમાં આવ્યા છે એના માટે કોઈ વ્યવસ્થા ન હોય તો એ બરાબર યોગ્ય ન કહેવાય, એટલે આ વિવાદ ઉત્પન્ન થયો.
અંતે ડિસ્ટ્રિક્ટ જજે સિનિયર એડવોકેટોને અને નવી ચૂંટાયેલી બોડીને બોલાવવામાં આવી. તેમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે રાજકોટ બાર એસોસિએશન એક જનરલ બોર્ડ બોલાવશે અને જનરલ બોર્ડમાં નક્કી કરવામાં આવશે કે ટેબલો અંગે શું વ્યવસ્થાઓ કરવી. એના માટે એક સર્વસામાન્ય સૂર એવો પણ છે કે જનરલ બોર્ડની અંદર કોને ટેબલ ફાળવવા, કોણ ફાળવી શકશે, કઈ જગ્યા ફાળવવી, એના માટે કમિટી નીમવામાં આવશે. એ કમિટી ચોક્કસપણે દરેક વકીલોની મુશ્કેલીઓ, એને વ્યવસાયિક અગવડતાઓ, વ્યવસાયિકનો સમયગાળો એટલે કે કોણ જુનિયર છે, કોની પાસે બેસવાની વ્યવસ્થા નથી, આ તમામ પાસાઓનો વિચાર કરીને અને કમિટી યોગ્ય નિર્ણય લેશે.
રાજકોટમાં વેસ્ટર્ન રેલવે એમ્પ્લોય યુનિયનના કર્મચારીઓ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. જૂની પેન્શન યોજના લાગુ કરવા રેલવે કર્મીઓ દ્વારા આ ધરણા કરવામાં આવી રહ્યા, ત્યારે કર્મચારીઓ ચાર દિવસ ભૂખ હડતાલ પર પણ ઉતર્યા છે અને સરકારી કર્મચારીઓ છેલ્લા લાંબા સમયથી જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ કરી રહ્યા છે, પરંતુ સરકાર દ્વારા અચાનક જૂની પેન્શન યોજના રદ કરી નવી પેન્શન યોજના લાગુ કરવામાં આવી છે, જેને કારણે કર્મચારીઓને મોટું નુકસાન થાય છે. સરકાર દ્વારા વચગાળાના રસ્તાઓ કાઢવામાં આવે છે, પરંતુ તે સ્વીકારવામાં આવશે નહીં.
Western Railway Employees Union Joint Forum for Restoration of Old Pension Scheme J F R O P S ના આહવાન પર ઓલ ઇન્ડિયા રેલવેમેન ફેડરેશન અમારા મહામંત્રી શ્રી ગોપાલ મિશ્રાજીના આહવાન પર અમે ચાર દિવસીય રિલે ફાસ્ટ ઉપર અહીં રાજકોટ મંડળમાં બેઠા છીએ. અમારી મુખ્ય માંગ ઓપીએસ બહાલ કરવા માટે છે. જે અમારી પુરાની પેન્શન સ્કીમ છે તે બહાલ કરવા માટે છે. અમારા જેએફઆર ઓપીએસના જે સંયુક્ત મોરચાનું ગઠન એકવીસ જાન્યુઆરી થયું હતું અને ત્યાંથી અમારી દર એકવીસ તારીખે અમે કંઈક ને કંઈક પ્રોગ્રામ કરીએ છીએ. અમારી મેઇન માંગ છે કે અમારી જે પુરાની પેન્શન સ્કીમ છે, જે પુરાની પેન્શન સ્કીમ જે રિટાયર્ડ થયા પછી રિટાયર્ડ કર્મચારીની જે લાઠી સમાન ગણાય છે, તે પુરાની પેન્શન અમારે ચાલુ કરવા માટે અમે એની ડિમાન્ડ લઈને અમે ચાર દિવસીય આઠ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી પૂરા ભારત દેશમાં તમામ સરકારી કર્મચારી, રાષ્ટ્રીય રાજ્ય કર્મચારી તથા કેન્દ્ર કર્મચારી, તમામ ડિવિઝન, તમામ મોટા બ્રાન્ચ લેવલના સ્ટેશને અમે અમારી હડતાલ ચાલુ છે. અમે રાજકોટ ડિવિઝનમાં ચાર દિવસીય હડતાલ અહીંયા કરવી છે. કાલે પણ અમે અહીંયા બહુ પૂરજોશમાં સારી એવી સંખ્યામાં અમે અહીંયા બેઠા હતા. આજે પણ અમે બેઠા છીએ. અમારી સરકારને ખાસ નમ્ર નિવેદન છે કે અમારી જે પુરાની પેન્શન સ્કીમ છે તે ચાલુ કરવામાં આવે, જેથી કરીને અમારી જે કર્મચારીને રિટાયર થયા પછી જે અન્યાય થાય તે અન્યાય ન થાય.
જૂનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં રહેલા માંસાહારી પ્રાણીઓ માટે મટન પૂરું પાડવાનો કોન્ટ્રાક્ટ ધરાવતા શખ્સોએ પોતાની માલિકીના વાડામાં ચોત્રીસ જેટલા પશુઓને ઘાતકીપણે બંદી બનાવીને રાખ્યા હોવાની બાતમી મળી. બાતમીને આધારે પોલીસે રેડ કરી અને સ્થળ પરથી ચોત્રીસ પશુઓને અત્યંત દયનીય સ્થિતિમાંથી છોડાવવાની સાથે સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. જૂનાગઢ ધારાગઢ દરવાજા નજીક ફરજના હોલ સામે એક વાડામાં કેટલાક પશુઓને કતલ કરવાના ઈરાદે ક્રૂરતાપૂર્વક બાંધી રાખવામાં આવ્યા હોવાની બાતમી મળતા પોલીસે સ્થળ પર રેડ કરી હતી. આ દરમિયાન વાડામાંથી ચોત્રીસ જેટલા પશુઓ ક્રૂરતાપૂર્વક બાંધીને રાખવામાં આવ્યા હોવાનું જણાયું, જેના માટે પાણીની કે ઘાસચારાની કોઈ વ્યવસ્થા પણ કરવામાં આવી નહોતી. આથી પૂછપરછ કરતા સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયનો સંગ્રહાલયના અધિકારીને પૂછવામાં આવતા તેમના દ્વારા ખુલાસો કરવામાં આવ્યો હતો. પ્રાણીઓને આવી રીતે બહારના કોઈ પણ સ્થળે રાખવાની મંજૂરી આપવામાં આવી નથી. આથી તમામ સામે વધુ કાર્યવાહી કરવામાં આવી હતી.
આ બાબતે એ ડિવિઝન પીઆઈ વત્સલ સાહસ દ્વારા પોતાના સ્ટાફને સાથે રાખીને તપાસ કરતા આ જે ઢોર રાખવામાં આવેલા તેમને ટૂંકા દોરડા વડે બાંધેલા, આ ઉપરાંત તેમના માટે ઘાસ ચારાની કોઈ વ્યવસ્થા કરેલ નહીં, તેમજ તેમને અહીંયા રાખવા બાબતે વિગતવાર પૂછપરછ કરતા આ જે આરોપીઓ છે તેમના દ્વારા છે એ અલ્ફાક બેલીમ, રાહિલ બેલીમ કુરેશી, અજય રમેશ ચાવડા, મુનવર હુસેન બેલીમ, હનીફ મોહમ્મદ બેલીમ, ઇરફાન ઇબ્રાહિમ બેલીમ, આ તમામ આરોપીઓને હાલ ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શરૂ છે.
રામ જન્મભૂમિમાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને તે કાર્યક્રમને લઈને લોકોએ પતંગ જય શ્રી રામ લખીને ભગવાન રામના ફોટા સાથે જોવા મળ્યા હતા. સાથે જ અવનવી વેરાયટીના રંગીન પતંગોથી આકાશનું દ્રશ્ય અદ્ભુત અને અવિસ્મરણીય બન્યું હતું.
અમે એકચ્યુઅલી સુરતથી સ્પેશિયલ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલા હતા. અહીંયા આવીને ત્યાંનું સાઇટ સીઈંગ કર્યું અને અમને એક અહીંયાનો લહાવો જોવા મળી ગયો છે. અમે વિચારતા હતા કે અમદાવાદ જવું પડશે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ માટે, પણ અહીંયા આવીને અમને પ્લસ પોઈન્ટ મળ્યો કે કેવી રીતે પતંગ આગળ વધતી રહે છે, તો હવે બી આપણે બી એ રીતે આગળ વધતા રહેવું જોઈએ. અને આ લહાવો અમને મળ્યો એ બદલ અમને બહુ જ આનંદ થયો છે કે બહુ અલગ અલગ જગ્યાની કેલમ, બલ્ગેરિયા, બ્રાઝિલ ને બધી જગ્યાની જે પતંગ આવી છે એ બધું જ અમને અહીંયા જોવા મળી રહી છે, તો એ બદલ આપનો આભાર.
Gujarat Tourism, Statue of Unity Authority અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે માં નર્મદાના સાનિધ્યમાં અને સરદાર સાહેબની સાક્ષીએ ભવ્ય પતંગોત્સવનું આજે આયોજન કરવામાં આવ્યું છે. દેશ વિદેશના અનેક પતંગબાજો આજે અહીંયા પોતાના કરતબો બતાવી રહ્યા છે. સાથે જે અવનવી જે પતંગો છે એના કારણે આજે એકતાનગરનું આકાશ ઝળહળી રહ્યું છે. સાથે અહીંયા આપ જોઈ શકો છો કે ગુજરાતની સંસ્કૃતિ ગરબાનું પણ પ્રદર્શન થઈ રહ્યું છે. આજે જે પ્રવાસીઓ છે એમને સોને પે સુહાગાની જેમ એકતાનગરના પ્રવાસન સ્થળોની સાથે સાથે અવનવી પતંગો જોવાનો પણ આનંદ ઉઠાવી રહ્યા છે. ત્યારે આ પતંગોત્સવને કારણે આગામી સમયમાં એકતાનગરના પ્રવાસનને ખૂબ મોટો વેગ મળવાનો છે એ નિશ્ચિત છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રશાસન દ્વારા ગુજરાતની શાન એવા ગરબાને તાલે પતંગ રસિકોએ પતંગ ઉડાવી હતી. વિદેશી પતંગબાજો પણ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. આ જોઈને પ્રવાસીઓએ પણ ગરબાની રમઝટ જમાવી હતી. તેમજ અવનવી વેરાયટીવાળી અસંખ્ય પતંગોની વચ્ચે શ્રી રામની આકૃતિવાળી પતંગે સૌ કોઈમાં આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું.
દેશની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આજે પતંગ ઉત્સવ, આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ ચાલી રહ્યો છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભારત સહિત ઓગણીસ દેશોના એકાવન પતંગબાજો હાલ અવનવી પતંગો લઈને કરતબો બતાવી રહ્યા છે. આપણી સાથે એક પતંગબાજ છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, હાલ તમે ક્યાંથી આવ્યા છો, તમારું નામ શું છે?
रश्मि पटेल, महाराष्ट्र से आए हैं, धुलिया।
अच्छा, आपके पास कौन सी पतंग है, कौन से शेप से है?
अभी तो हमारा टॉप मोस्ट ये है।
अच्छा, अभी जय श्री राम की पतंग आप लाए हो, अभी इसी महीने में बाईस तारीख को श्री राम का मंदिर का इनोग्रेशन होने वाला है, क्या कहोगे आप?
वो बहुत अच्छी बात है, बहुत बड़ी बात है हमारे लिए, गर्व की बात है, इसलिए हमने होममेड ही घर पे ही बनाई है और वो आज ऊंची जाएगी।
बिल्कुल, आप जहाँ पे खड़े हो वो दुनिया की सबसे ऊंची प्रतिमा है और यहाँ पे आपको ये पतंग उड़ाने का मौका मिला, क्या कैसा महसूस कर रहे हो आप?
बहुत अच्छा महसूस हो रहा है, गर्व की बात है ये।
आप कितने लोग हो यहाँ पे और पहले भी कहीं पतंग ऐसे उड़ाई आपने?
हम अहमदाबाद गए थे परसों, कल वडोदरा और आज यहाँ पे है।
બિલકુલ, આજે કહી શકાય કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ખાસ કરીને પતંગ ઉત્સવ ચાલી રહ્યો છે. આપણી સાથે બીજા એક વ્યક્તિ છે, આપ કહાં સે હો, આપકા નામ ક્યા હૈ?
हम धुलिया से, धुलिया महाराष्ट्र से है। हम पहली बार पार्टिसिपेट कर रहे हैं। हमें राम मंदिर की जो खुशी हुई है, वो हिसाब से हमने हमारे हाथ से जो राम मंदिर की जो प्रतिमा है, वो पतंग पे उतराने की कोशिश की है।
બિલકુલ, હાલ કહી શકાય કે જે બાવીસ તારીખે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ નું ઇનોગ્રેશન થવાનું છે. દેશ આજે રામમય બની ગયો છે, ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ ચાલી રહ્યો છે તેમાં પણ કહી શકાય કે ખાસ કરીને શ્રી રામની જે પતંગ છે તેનું આકર્ષણ વધી રહ્યું છે. અને ત્યાં તે સિવાય પણ તમને હું દ્રશ્યમાં બતાવીશ કે જે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું જે આકાશી નજારો છે હાલ અવનવી પતંગોથી ઝગમગી રહ્યો છે. અને ખાસ કરીને જે એકાવન પતંગબાજો છે જે અન્ય દેશોમાંથી પણ આવ્યા છે, તેઓનું પણ કહેવું છે કે અહીં આવીને તેઓને ખૂબ આનંદ થઈ રહ્યો છે. હાલ આપણે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે છે, અહીં કહી શકાય કે સ્ટેચ્યુ ઓફ યુનિટી નિર્માણ બાદ આ પાંચમી વખત જે આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, gujarat news, Narmada.
Padra નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં પ્રમુખ અને ઉપપ્રમુખ સહિત કારોબારી સમિતિની ચેરમેનના અધ્યક્ષસ્થાને આ સભા મળી. મળેલી સભામાં પાદરા નગર વિવિધ વિસ્તારમાં બિસ્માર રોડના પેચવર્કના કામો તેમજ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પેવર બ્લોક સહિત કામોને મંજૂર કરવામાં આવ્યા. પાલિકાને મળેલી સભામાં સદસ્યો દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી હતી, જ્યાં વોર્ડ નંબર પાંચના મહિલા સદસ્ય અને વોટર વર્કર્સ સમિતિના ચેરમેન રિમ્પલબેન પટેલ દ્વારા નગરમાં રોડ રસ્તા પર આડેધડ પાણીનો વ્યય થતા અટકાવવા માટે સભામાં રજૂઆત કરાઈ. આ સંદર્ભે સભામાં પાણીના વેડફાટને અટકાવવા માટે એક કમિટી બનાવી શિક્ષાત્મક પગલાં ભરવા માટેની ચર્ચા કરવામાં આવી. આ સિવાય અનેક કામોને પણ મંજૂર કરવામાં આવ્યા હતા.
છે કે પાદરા નગરમાં પૂરતું પાણી મળતું નથી અને પાણી આવવાના સમયે જે પાણીનો વ્યય થાય છે, ઘણી જગ્યાએ નળ નથી, એના માટે સ્પેશિયલ એક ટીમ બનાવી, એનું નિરીક્ષણ કરી, ત્યાં દંડની જોગવાઈ કરી અને એ પાણીને બગાડ થતો અટકાવવા માટે અને બધાને પૂરતું પાણી મળી રહે એ માટે મેં રજૂઆત કરી છે, તો એના પર પૂરતું ધ્યાન આપે પ્રમુખશ્રી.
આજરોજ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં વિવિધ વિસ્તારોના વિકાસના કામ આજે લીધા છે. જ્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાની ટીમ જ્યારે ચાલતી હોય ત્યારે સાહીઠ લાખ રૂપિયાના પેચવર્કના કામ, દોઢ કરોડ રૂપિયાના ખર્ચે સ્મશાનના કામ, ચાર કરોડ સિત્યાસી લાખ રૂપિયાના ખર્ચે પીપી શ્રોફ હાઈસ્કૂલ નવીન આખી બનાવવાની છે અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે વિવિધ વિસ્તારોમાં પેવર બ્લોક નાખવાના છે સોસાયટીઓમાં, એનું ફાઇનાન્સ બોર્ડમાં મંજૂરી હેઠળ છે. ટૂંક સમયમાં એની મંજૂરી આવી જશે અને એવા વિવિધ વિકાસોના આજે કામ લીધા.
લોકોમાં રહેલ સુષુપ્ત શક્તિને બહાર લાવવાના ઉદ્દેશ્ય સાથે દર વર્ષની માફક આ વર્ષે પણ સરકારની સૂચનાથી કલા મહાકુંભનો પ્રારંભ થયો. તાપી જિલ્લામાં બે દિવસ સુધી કલા મહાકુંભનું આયોજન રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ એવા તાપી દ્વારા કરવામાં આવ્યો, જેમાં ત્રેવીસ જેટલી વિવિધ કૃતિઓમાં જિલ્લાના પંદરસો પચાસથી વધુ કલાકારો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. દર વર્ષની માફક આ વર્ષે પણ સરકારની સૂચનાથી તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ શાળામાં કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું. કલાકારોને પ્રોત્સાહન મળે ને તેમને એક નવું પ્લેટફોર્મ મળે તે ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરાયું, જે આગામી બે દિવસ સુધી ચાલનાર છે. ઉલ્લેખનીય છે કે સરકારના આવા કાર્યક્રમો થકી ઘણા કલાકારોને એક નવું પ્લેટફોર્મ મળે છે, જેને લઈ આવા કલાકારો સરકારની કલાકારોને પ્રોત્સાહન પૂરું પાડતી કામગીરીની પ્રશંસા કરી રહ્યા છે અને આ કલાકારો સરકારનો આભાર પણ માની રહ્યા છે.
ગુજરાત સરકાર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી તાપી દ્વારા આયોજિત તથા વિવિધલક્ષી હાઈસ્કૂલ વ્યારાના સહયોગથી આજે જિલ્લા કક્ષાનો કલા મહાકુંભનો આરંભ ડૉક્ટર વિપિન ગર્ગ સાહેબ, કલેક્ટર શ્રી તાપીના અધ્યક્ષસ્થાને થયો છે. ત્યારે આજે કુલ તેર કૃતિઓનું આયોજન થયું છે અને આવતીકાલે દસ કૃતિઓનું આયોજન થનાર છે. તાપી જિલ્લામાંથી સાતે તાલુકામાંથી ટોટલ પંદરસો નેવું કલાકારોએ ભાગ લીધો છે. તેમજ પંદરસો નેવું કલાકારોનું હું કચેરી વતી શુભેચ્છા આપું છું. વિજેતા કલાકારોને પ્રદેશ અને રાજ્ય માટે પણ અભિનંદન આપું છું. તેમજ તાપી જિલ્લાનું નામ રોશન કરે એ માટે તમામ કલાકાર મિત્રને અભિનંદન આપું છું. નિર્ણાયક મિત્રનો પણ હું આભાર માનું છું તથા જે સંસ્થામાં ગ્રામ સેવા સમાજની સંસ્થામાં આયોજન થઈ રહ્યું છે.
અમે રાજ્ય કક્ષાએ કલા મહાકુંભમાં અમદાવાદમાં ત્રીજો નંબર આવ્યો હતો અને જેના લીધે અમને સાહિત્ય વિશે વધારે જાણકારી મળી અને અમારા અંદર જે છુપી કળા છે એને બહાર લાવવાનો મોકો મળ્યો છે. એ બદલ હું જે કલા મહાકુંભના આયોજક છે તેઓને ખૂબ ખૂબ આભાર માનું છું.
મેં બાળ કવિ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને જિલ્લા કક્ષાએ મારો પ્રથમ ક્રમ આવ્યો હતો અને હું ઝોન કક્ષાએ પણ ગઈ હતી. આજે અમે જિલ્લા કક્ષાના કલા મહાકુંભ, જ્યાં અમે પ્રાચીન ગરબો લઈને આવ્યા છે, તેનાથી અમને ખૂબ જ પ્રેરણા મળે છે. અમારા અંદરનો કલા જે અમારી અંદર છુપાયેલો છે તે બહાર અમે પ્રગટ કરવાના છીએ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.